લાંઘણજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંડાલી નજીક હચમચાવી મૂકે તેવો એક કિસ્સો બનવા પામ્યો હતો. માનસિક રીતે અસ્વસ્થ રહેલી એક આધેડ મહિલા ભિક્ષાવૃત્તિ કરીને પોતાનું ગુજરાન ચલાવી રહી હતી, ત્યારે નજીકની ફેક્ટરીમાં કામ કરતા એક પરપ્રાંતીય બિહારી યુવકે મહિલાને પોતાની હવસનો શિકાર બનાવવાનો પ્રયાસ કર્યો છે. ચંદનકુમાર નામના બિહારી શખ્સે મહિલાની એકલતાનો લાભ લઈને પોતાની હવસ સંતોષવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આ મહિલા દુષ્કર્મના પ્રયાસને કારણે વધુ અસ્વસ્થ થઈ જતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું. સમગ્ર મામલે હાલ લાંઘણજ પોલીસે દુષ્કર્મના પ્રયાસનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મંડાલીથી ધનાલી વચ્ચેનો જે સર્વિસ રોડ છે એક્સપ્રેસ હાઈવેને ટચ, ત્યાં રોડ સાઈડમાં એક પચાસ પંચાવન વર્ષની એક મહિલા કે જે અશક્ત અને ભિક્ષાવૃત્તિ કરતી હતી અને શારીરિક રીતે પીડિત હતી. આ મહિલા રોડ સાઈડ પર બેસી રહેલી હતી અને તે દરમિયાનમાં એક યુવક તેમની પાસે જઈ અને તે મહિલાને બાજુની ઝાડીમાં ખેંચી લઈ જઈ અને તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરી રહેલો હતો. મીનવાઇલ ત્યાંથી પસાર થતા એક રાહદારીએ પોતાની બાઇક ઊભી રાખી અને વિડીયો બનાવતા જઈ અને ત્યાં પહોંચી અને બૂમ પાડતા આ જે યુવક હતો તો ત્યાંથી ભાગી ગયેલો હતો. સમગ્ર બાબતે તેને પોલીસને જાણ કરેલી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે મહિલા ખૂબ જ એકદમ વલ્નરેબલ સ્ટેટમાં હતી અને શ્વાસ થોડા થોડા ચાલુ હતા. એ દરમિયાનમાં પોલીસે એકસો આઠને તાત્કાલિક ફોન કરી અને બોલાવેલ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી. દરમિયાનની અંદર આજે ભોગ બનનાર મહિલા હતી તેનું મૃત્યુ નિપજેલ હતું અને આ બાબતે પોલીસે ત્યારબાદ તેનું ફોરેન્સિક પીએમ કરાવવાની આગળની તજવીજ અત્યારે હાથ ધરેલી છે. તેમાં આ મહિલા સાથે કોઈ ફોર્સ્ડ રેપ થયેલો છે કે કેમ અને તેનું મૃત્યુનું શું કારણ છે તે જાણવા મળશે અને ત્યારબાદ તે અનુસંધાને જરૂરી જે ફરિયાદ છે તેમાં સેક્શન્સ એડ કરવામાં આવશે.
લાંઘણજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મંડાલી નજીક હચમચાવી મૂકે તેવો એક કિસ્સો બનવા પામ્યો હતો. માનસિક રીતે અસ્વસ્થ રહેલી એક આધેડ મહિલા ભિક્ષાવૃત્તિ કરીને પોતાનું ગુજરાન ચલાવી રહી હતી, ત્યારે નજીકની ફેક્ટરીમાં કામ કરતા એક પરપ્રાંતીય બિહારી યુવકે મહિલાને પોતાની હવસનો શિકાર બનાવવાનો પ્રયાસ કર્યો છે. ચંદનકુમાર નામના બિહારી શખ્સે મહિલાની એકલતાનો લાભ લઈને પોતાની હવસ સંતોષવાનો પ્રયાસ કર્યો હતો. જો કે આ મહિલા દુષ્કર્મના પ્રયાસને કારણે વધુ અસ્વસ્થ થઈ જતા તેનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું. સમગ્ર મામલે હાલ લાંઘણજ પોલીસે દુષ્કર્મના પ્રયાસનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મંડાલીથી ધનાલી વચ્ચેનો જે સર્વિસ રોડ છે એક્સપ્રેસ હાઈવેને ટચ, ત્યાં રોડ સાઈડમાં એક પચાસ પંચાવન વર્ષની એક મહિલા કે જે અશક્ત અને ભિક્ષાવૃત્તિ કરતી હતી અને શારીરિક રીતે પીડિત હતી. આ મહિલા રોડ સાઈડ પર બેસી રહેલી હતી અને તે દરમિયાનમાં એક યુવક તેમની પાસે જઈ અને તે મહિલાને બાજુની ઝાડીમાં ખેંચી લઈ જઈ અને તેની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કરી રહેલો હતો. મીનવાઇલ ત્યાંથી પસાર થતા એક રાહદારીએ પોતાની બાઇક ઊભી રાખી અને વીડિયો બનાવતા જઈ અને ત્યાં પહોંચી અને બૂમ પાડતા આ જે યુવક હતો તો ત્યાંથી ભાગી ગયેલો હતો. સમગ્ર બાબતે તેને પોલીસને જાણ કરેલી હતી. પોલીસ ઘટના સ્થળે પહોંચી ત્યારે મહિલા ખૂબ જ એકદમ વલ્નરેબલ સ્ટેટમાં હતી અને શ્વાસ થોડા થોડા ચાલુ હતા. એ દરમિયાનમાં પોલીસે એકસો આઠને તાત્કાલિક ફોન કરી અને બોલાવેલ હતી. એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી. દરમિયાનની અંદર આજે ભોગ બનનાર મહિલા હતી તેનું મૃત્યુ નિપજેલ હતું અને આ બાબતે પોલીસે ત્યારબાદ તેનું ફોરેન્સિક પીએમ કરાવવાની આગળની તજવીજ અત્યારે હાથ ધરેલી છે. તેમાં આ મહિલા સાથે કોઈ ફોર્સ્ડ રેપ થયેલો છે કે કેમ અને તેનું મૃત્યુનું શું કારણ છે તે જાણવા મળશે અને ત્યારબાદ તે અનુસંધાને જરૂરી જે ફરિયાદ છે તેમાં સેક્શન્સ એડ કરવામાં આવશે.